Hello friends, good morning. આજે જવાનું છે પાર્થનો કપડો લેવા, એટલે ગણવેશ. તો બન્યા રહો આજના બ્લોગમાં. ચાલો જઈએ. Parth, Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ચલો તાણ આજે આપણી રિક્ષા. ચંપલ મારો પહેરી લેવા દે પહેલાં મને ચંપલ પહેલો. Parth, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
ચલો તાણે જઈએ આપણે વડનગર. ચલો તાણે જઈએ છીએ વડનગર. હવે સીધા આગળ બહુ પાછળ. હા, શું બેવાનું છે? ચલો તમે બે જાઓ. બેઠા અંબ. હા હા, લે પકડ.
એટલે તમે હું લાડો.
તો ગાઈસ, પાર્થનો કપડો લીધો હશે, એટલે યુનિફોર્મ એનો ગણવેશ. ત્રીજામાં ભણે છે, ધોરણ ત્રણમાં, અને માપ લેશે કાપડનું. બે જોડ સિલાયો છે, બે જોડનું કાપડ છે. જીગર ટેલર્સ, વડનગર, પાર્થ નામ લખાવે છે. આ વિષ્ણુભાઈ શૂટિંગ કરી રહ્યા છે પાછા. હા, હવે પાર્થનું શર્ટનું માપ લઈ લે છે.
થોડો લંબાઈ નીચે રાખું મનથી.
હો, એના જેટલી નહીં થાય, એના જેટલી કરો.
એના જેટલી કરીએ, અડધો જ નીચે રાખું, છોકરા તો વધશી.
આ થોડી એક નેસી કરો, આ થોડી એક નેસી કરો નહીં પાછું.
બાર મહિના ચાલે એમ.
અરે એના ચોથામાં તો ભણા ચાલે કે. Master Babuji Thakor, Jigar gents tailors, pant શર્ટના specialist. માત્ર શાળાનો કપડો સીવવા ચારસો રૂપિયા સિલાઈ છે. હું તો બીજા પાંચસો, સાડા પાંચસો બધા લઈશ, પણ આપણે કાપડ લીધું છે શ્રીરામમાંથી, એટલે ચારસો રૂપિયા સિલાઈ કરી છે. બે જોડ નાખવાનો છે.
એ નીચે રાખું થોડી.
તો ચાલો પાર્થ એટલું માપ લઈ દે.
એટલે થોડી એક હજાર રાખજો.
તો એન્કર કે એન્કર ઊંચી આવશે.
એન્કર ઓ અને બોય પેલી નેકળે ને એવી સીલજો ને નોની ના કે પેલું ઓહો નાખી ઊંચી.
આટલે રાખવું, આ નાઇટી નાખી ઊંચી. આટલે.
તો ગાઈસ, આ સબ વિષ્ણુ રાતની બાપા લાવશો.
પેલા મોબાઈલ લાવેલો કપૂરી સેમસંગનો, તે આ એ ગેમ ગેમ રમવા આવે રોજ કે હળો કોણ વધારે ગેમ કરે. મને તો હળા આવડત નહીં.
તો ગાઈસ, અમે વડનગરથી આવી ગયા છે પાર્થ રમવાના ગેમ અને આ મહારાજના મંદિરનું પૂરણ કરી દીધું છે. વૈષ્ણવ બધા આરામ કરે છે અને હું આરામ કરું છું. તો ગાઈસ, કપડાં તો સિલાવા નાખી દીધા છે. હવે રાત્રે છે રંજીતનો બર્થડે, વિષ્ણુ આબુ છે ને?
હમ. આબાનું.
હા, કેક રાતે કાપવાની છે પાછી.
કેક કાપો.
ચલો પેલા આરામ કરી લઈએ, બરોબર? તો ગાઈસ, કેક કાપવા આવી ગયા છે અમે. રંજીતને કેક ખોખામાંથી બહાર કાઢી લીધી છે અને પેલા તો આપ લે, મેં તમારા ભાઈબંધને બોલાવી લે. રંજીતના ભાઈબંધો આવી ગયા છે. હા, મીણબત્તી સોંપી દો હરખી. આ કિંગ બિંગ માથા લગાવી દે, તરવાર લાવી દીધી છે. આ તો તરવારથી
સાસુ પહેરો. હા
બબલુની આવી ગયો છે.
હા, કાપો ને બે કાપો.
હા, ફોટા પાડવા માટે ફોન આવી દીધી કે ફોટા પાડો મારા, પણ કોઈ ફોટા પાડતા નહીં.
આ સીધા સડીએ પહેરી છે.
હા,
આમ ગરમી ગરમી થઈ ગઈ લે આમ. એ આ
જિંદગીમાં પહેલી વાર કેક કપાય છે, પહેલી વાર કેક લાયા.
હાલ
જલ્દી પોતા. હા,
બસ સડી કા કાઢી નાય.
લાય
ફોન.
લાય.
લાય.
હા કા હાલ નહીં હો, નકર બળી જઈએ.
લાય.
એ
પેલા અરે લઈ લે આમાં હાલ. સીધા તારો બર્થડે છે.
હેપી બર્થડે ટુ you બોલો કલા, કોઈ બોલતો જ નહીં.
લે તાલિયા પાડો હાડો.
તાળીઓ પાડો હેડો બધા.
તાલિયા પાડો હાડો.
અરે સપનું લાવા લે આ નકર.
લે સીધા તાળીઓ પાડો હેડો.
એ બરોબર છે.
તારા પેલું
Happy birthday to you.
Ranjitbhai તલવાર લીધી ભાઈ, કેકનું મર્ડર કરે છે. ફેરા નહીં ફરવાના.
નહીં ફરતું ને.
સીધાયા એ સીધા હો ગયા.
યા સીધા.
હા
હા
અને કાપવાની નથી.
હા, જોજે આવડું મોટું છે.
આ રી સીધો કાપશે, લે સીધા.
એને તરવારથી કાપવું.
આ તો આ તો હું મરી ગયો છે.
તાર તરવારથી કાપવાની હોય કે
આખી.
આ તો
હા,
થોડી છે, એક મોટી વાત ચાલુ.
મને મોટી આ વાત સારું હતું. હું કે એમ તો આ ગીત નાહી જવું છે લે.
કે ખરા ખરા ખરા.
પોપટા જો ફૂટ્યા ઉપર કન્યા છે.
એ પોપટા બોપટા નહીં આ તો બધું ઇમરજન્સી છે.
એ
આ તો યન ભાભી દોસ્તી લાયા હતા ગાંઠ કરવા.
હા બકે. હમ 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 બરાબર.
બસ બસ.
બસ બસ બસ.
લાખ થઈ ગયો. લાડા મુખ ખવડાવો.
કાચું પડે એવું છે તો.
આ પપ્પા પપ્પા આવી જાઓ, ખબર જ પછી.
ના ખવડાવ. ના ના, અમારી જેમ ના ખવડાય તાન. આ બે ખવડાય.
એને સારું.
હા, હો ને આટલું મમને ખવડાવી દીધું. લાડો આમ જો.
અરે લેજે પુંજી.
મુંજા બાય.
આ બેટી, અમાર છોકરાને
લે બોયા. નાકો મને બામા કોમાં હું કા ગાલી દીધી લે ભયા.
યા મમ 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 મમ
ભયા તારા
એ બની.
મમ.
લે લે સાકશ.
હા,
નાખી હેપી બર્થડે કરી.
કાપા બરાબર કાપા છે ને.
રણજીતજી કાળાને થોડી બરોબર લગાવજો.
જેવું લાગે છે જે ઉગર કર્યું છે.
હા,
ફોટો ખેંચો. ફોટો માં સીધાનો ખેંચો.
એ કા છોકરું છે એનો શા બર્થડે છે હમણાં બહુ પાડે અરે લુકવું સબ લુકવા.
થેલી તો લૂછી લે તો સંતોષ આપી
લે, અમે જેને ખવડાવે ખવડાવી દો, હાલો ફટફટ.
એકલું જ પછી પછી ના હોય.
અને પેલા ફુવારા બોલ લાયા છે કે નહીં લાયા? લે,
હા.
કશું નહીં લાયા.
હમ
આ તો સાદો બર્થડે એમને.
અરે તો આ બર્થડે શું આવ્યો ખબર છે?
તને મનાવા આવે.
આ તો બર્થડે ની કેક નહીં પાછી રાગ.
એ તો રાગની કેક લાયા છે. આ તો રાખજો.
એવું.
આ તો અમારે ઘેર હું કેજી કાપીને ખાઈ જવાનું.
દીવાલ ના ભજે ના રાખજો.
હમ
અને અમાર સિયાને લગીર ખવડાવજો. હાથો આમ હેરો.
આખો ભરો એ તો અમારો બર્થડે ભરા, આપણો બર્થડે તો
બસ નાગજીભાઈ.
આટલું વાળી લ્યા બજાર.
ના, આપણે તો નહીં કરવું.
આમ વેસી મારો, વેસી મારો મેં.
ના, કોણ અત્યારે?
લે કાપજે પર.
એ કાપી કેક કાપજી કોકમાં
લે પેલે ડીશો રહી, પેલે ડીશો રહી.
એ પણ કોણ નવા છોડી?
થાળમાં કાપી નાખીએ થાળમાં. Happy birthday, happy birthday.
હા, હું કાઢ્યા કે ના ડીશો માલ દે.
ડાયરેક્ટ ડીશોમાં.
ના ના, ઓ અમો
આ ડીશો કા લાયો તાન?
અરે ડીશમાં કે મારી નહીં દારૂ યાર.
ડીશો
એક એક કાઢ લે બધા. હા, અરે પંખો કરો કે તાર
લે પંકજ.
લે કપી ભર
નો તાનો તાપ તાપ થઈ ગયા છે.
જેના જેના કરી
રાજા હોઈ ગયા.
તોતેર રાધા હોઈ જાય છે.
આમ નતું કરવાનું, બધો થાળી લઈ કટકા કઈ ડાયરેક્ટ આલી જ દેવાનો. આ ડીશો ડીશો કરવાની.
તો ગાઈસ, રણજીત કેક કાપીને બધાને આપે છે. બબલુ કેક આલે છે. બધા એક એક ગોર લઈ લઈશ કમ્પ્લીટ. ધીમે લઈને હેડ્યો છે.
બાકી ના.
આ સિદ્ધરાજ કપી
તારો બર્થડે નહીં, તારા બર્થડે થી મને વિશ નથી કરી.
સોપાના બાકી રહી ગઈ.
ના ના, આઈ ગયું યાર, આઈ ગયું એટલું.
કે જેટલા આવી કે પણ હું કાપ હું શું.
એમ એમ લઈ લે કે ડીશ વાળી થાળી લે દા વગર લે. આટલી લે.
તો ગાઈસ, બર્થડે પતી ગયો. હવે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.
ઓ નાનજી સચ્ચી જતો રે લે.
તો જય માતાજી.
લે.